આડા સંબંધનો કરુણ અંજામ, ભુજમાં યુવકનું મોત, હત્યાનું રહસ્ય આદિપુરમાં. ભુજના 38 વર્ષીય યુવાન મેમણ અહેમદ વલી મામદનો 2 દિવસ પૂર્વે આદિપુરમાં બે જણ સાથે ઝઘડો થયો હતો. આ વચ્ચે આજે ભુજમાં તેનું મૃત્યુ થતાં ભેદભરમ સર્જાયો હતો. આ અંગે ભુજ અને આદિપુર પોલીસે છાનબીન આદરી છે. આ બનાવ અંગે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર.જે. ઠુંબરનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ભુજિયાની તળેટીમાંના સ્મૃતિવનના મકાનમાંથી મૃતક અહેમદની લાશ જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવતા તેના માથા તથા શરીરે ઈજાના નિશાન હતા. પૂછતાછ દરમિયાન અહેમદનો 2 દિવસ પૂર્વે આદિપુરમાં ઝઘડો થયો હતો અને મૂઢમાર જેવી ઈજાઓ પહોંચાડતા તેને રામબાગ હોસ્પિટલમાં સારવાર લીધી હતી. આ બાદ તે ભુજ આવી ગયો હતો અને આજે સવારે તેનું મૃત્યુ થયું હતું. આ બનાવ અંગે આદિપુર પોલીસને જાણ કરાઈ હોવાનું શ્રી ઠુમ્મરે જણાવ્યું હતું. બીજી તરફ પૂર્વ કચ્છ પોલીસના અંતરંગ વર્તુળો પાસેથી મળેલી જાણકારી મુજબ 2 દિવસ પૂર્વે આદિપુરના મુન્દ્રા સર્કલ મહારાવ સર્કલથી અંતરજાળ બાજુ જતા માર્ગ ઉપર ધોકા વડે મારામારીની ઘટના બની હતી, જેમાં આ અહેમદ ઘાયલ થતાં તેને સારવાર અર્થે રામબાગ હોસ્પિટલ ખસેડાયો હતો અને તેણે જેણે માર માર્યો હતો તે બે આરોપીના નામ એલસીબીમાં લખાવાયા હતા. અહેમદનું મૂઢમારના કારણે મોત થયું હતું કે અન્ય રીતે તે પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ જ સામે આવશે. આ અંગે ભુજ અને આદિપુર પોલીસે તપાસ હાથ ધરી છે. જ્યારે આજે આ બનાવ અંગે જીકે જનરલ હોસ્પિટલમાં બહાર મૃતકની બહેને કચ્છ કેર ટીવી ન્યૂઝને આપેલી વિગતો મુજબ 12 વર્ષના દીકરાના પિતા એવા પોતાની પત્નીને મૂકીને સ્મૃતિવન મ્યુઝિયમમાં સફાઈ કામ કરતી મહિલાના ઘરે અહેમદ લાંબા સમયથી રહેતો હતો. આ મહિલા નામજોગનો આજે અહેમદની બહેનને ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે અહેમદ મૃત્યુ પામ્યો છે, તેમની લાશ તમે લઈ જાઓ. આથી અહેમદની બહેને લાશને જીકે જનરલ હોસ્પિટલમાં લઈ આવ્યા બાદ જોતા માથા અને શરીરે નિશાન જોવા મળ્યા હતા. પરિવારજનોએ આ કુદરતી મોત ન હોવાનું જણાવી હત્યાના આક્ષેપ સાથે તપાસ કરવા પોલીસને જણાવ્યું હતું.
મારું નામ સાયદા છે અને આજે જે બનાવ બન્યો છે, મારા ભાઈને મારવામાં આવ્યો છે. હવે અમારી એક જ માંગણી છે પ્રશાસન પાસે કે જ્યાર સુધી 302ની કલમ આરોપી ઉપર ના લાગે ત્યાર સુધી અમે બોડી નહીં સ્વીકારવી. કેમ કે એની હાલત એવી એટલી હદે એની બગાડવામાં આવી છે કે એને જ્યાર સુધી એનો શ્વાસ નથી નીકળ્યો ને ત્યાર સુધી એને માર મારવામાં આવી છે ને પાછો એને મારીને એમને બોડી સોંપવામાં આવી સવારે કે તમારા ભાઈની બોડી લઈ જાઓ. અને આજથી 1.5 વર્ષ પહેલાં પણ અમે પોલીસમાં આ બેન વિરુદ્ધ અમે ફરિયાદો વારંવાર કરી છે અને ઘણા સમાજના આગેવાનોને પણ ખબર છે, પણ પોલીસે ત્યારે અમને કોઈ વાતનો સપોર્ટ કર્યો નથી. બેનની પણ અમે ફરિયાદ કરતા હતા ત્યારે બેન માટે પણ એ અમને જ્યારે પોલીસ સ્ટેશન જતા હતા કે બેન જાઓ, તમારો ઘરનો મેટર છે એ તમે પતાવી લો, કેમ કે મારો ભાઈ હતો. એટલે વારંવાર આજે જ્યારે પોલીસ એ લોકોની વિરુદ્ધમાં કંઈ પગલાં લેતો મારો ભાઈ આજે જીવિત હતો.
એની ઘરવાળી પણ એના ત્રાસમાં
એટલે હવે એના ત્રાસમાં એની ઘરવાળી પણ ફિનાઇલ પી ગઈ હતી. અહીંયા જીકેમાં એમએલસી બોલે છે, એમએલસી પણ એની ગાયબ કરાવવામાં આવી, એના વિરુદ્ધમાં પણ કાંઈ ફરિયાદ ન થઈ. હવે એની ઘરવાળી અહીંયા 12 વર્ષનો છોકરો છે ને આ બેનનો અવારનવાર એના ઉપર ત્રાસ થતો હતો, અવારનવાર એને મારકૂટ. અમારાથી લગભગ દર મહિને અમારા નાની બેનથી પણ એ વાત કરતો હતો કે મને અવારનવાર ત્રાસ આપે જ છે. ને એના શરીર ઉપર જૂના જખમ પણ છે, અત્યારે પોસ્ટમોર્ટમમાં પણ જોશે ને તો જૂના જખમ છે અને નવા પણ છે.
ઘણા જખમ દેખાય છે. હા,
એને વારંવાર એને કહે છે ને કે આપણે કોઈ જાનવર હોય ને એને પણ આવી રીતના આપણે ન માર્યું.
બાંધીને ન રાખે.
ને એ બેન છે ને પોતે વાલ્મીકી સમાજની છે. અવારનવાર અમને એક જ વાતની ધમકી દીધી કે અમારા માટે બધે સમાજ સરખો છે, કેમ કે અમે પોતે સમાજ સેવાનું કામ કરીએ છીએ. એ વારંવાર પોતા સમાજને લઈને અમને ખોટી ખોટી ધમકી દેતી હતી. અમારા પાસે એની રેકોર્ડિંગ પણ છે કે એ વાત વાત પર એમ કહેતી હતી કે તમારા ભાઈને હું રેપ કેસ ઉપર ફસાવી દઈશ. અમારા હસબન્ડને, અમારા છોકરાઓને પણ ધમકી દેતી હતી. એટલે અમે ક્યાં ને ક્યાં આમ બંધાઈ જતા હતા. એટલે મારા પોલીસ ફરિયાદ તો થયેલી જ છે 4થી 5, પણ પોલીસ ફરિયાદનો કાંઈ ફાયદો થઈને એસપી સાહેબને પણ આપેલી છે, એનું કાંઈ નિવારણ થયું નહીં. ને મારા ભાઈને મારીને એને ધમકી પણ આપી હતી કે તમારો ભાઈ તમને જીવતો નહીં મળે. એટલે અમને આજે તો એને બોડી જ આપી છે.
હા, ને મારો ભાઈ પણ કહેતો હતો ફોન ઉપર.
એ કીધું એને જે કીધું. અને મારા ભાઈ રેકોર્ડિંગમાં હમણાં 1 મહિના પહેલાં, 2 મહિના પહેલાંની રેકોર્ડિંગ છે કે મને મારી જ નાખશે ને મને જીવતો નહીં મૂકે બેન.
હા, નહીં મૂકે.
ને ધમકીઓ આપતી હતી કે તને હા
મારો ભાઈ ફોન ઉપર જ મને વાત કરતો હતો બિચારો. એને રાતના આખી રાત એને મારતી હતી અને દિવસના એને કામ કરાવતી હતી, ઝાડુ ફટા કરાવતી હતી.
એને કામ કરાવતી હતી, ઝાડુ ફટા કરાવતી હતી. જે પોતે સફાઈ કામદાર હતી, પોતે કામ કરતી હતી, મારા ભાઈને કામ ઉપર લઈ જતી હતી.
હા
અને એમ નહીં કે અમારા માણસો પણ બહારે કામ કરતા હતા, જોતા હતા એને બિચારીની હાલત ખરાબ. અમે કેમ પગલાં નહોતા ભરી શકતા? અમે પોલીસ પાસે જઈએ, હવે ઝઘડો તો અમારાથી થાય નહીં.
હા,
ને વ્યાજ ઉપર પૈસા ભરાવે છે. અહીંયાના આપણે ઘણા અલગ અલગ સમાજના લોકોના જવાન છોકરાઓને આ બાઈ ફસાવે છે પૈસાના લાલચ આપીને.
ફસાવી.
એ લોકોને છે ને પહેલે એમને એમ જ પૈસા આપી દેશે ને પછી તગડા વ્યાજ વસૂલ કરે છે.
હા
એટલે અમને હવે ન્યાય જોઈએ. મારા ભાઈને જે હવે તો એ છે ને, એનો તો જીવન તો ગયો. હવે અમને એમ કે આગળ કોઈ માના દીકરા ના જાય, અમને બસ ન્યાય જોઈએ.
હા, એના કારણે અમને યોગ્ય સજા મળે અને 302ની એના ઉપર કલમ લાગે.
ને 302ની જ એના ઉપર કલમ લાગે. કેમ કે મને હજી લાગે છે કેમ કે 1.5 વર્ષ પહેલાં જે અમારાથી પોલીસ સારો વર્તન નથી, અમારાથી વર્તન જ સારું નહોતો થયો અમે જ્યારે ફરિયાદ લઈને ગયા ત્યારે. પણ મને હજી લાગે છે કે અમારો કેસ અહીંથી નબળો પડી જશે, કેમ કે બેનનો વર્તન છે ને આખું અલગ હતો. આજે એને પોલીસ પકડતી હતી તો અહીંયાથી પણ એ પોતાનું જ બતાવતી હતી. એ ચોખ્ખો અમને પણ કહેતી હતી કે હું પૈસા દઈને છૂટી જઈશ.
હા, પૈસા ભરીને છૂટી જાય. આગળ ઘણી વખત પૈસા ભરીને છૂટી થઈ છે અને અમને બહાર નીકળીને કીધું, જો તમારું શું હાલ્યું, મારી પાસે પૈસા હતા, હું છૂટી આવીને. એટલે અમને એ જ બીક લાગે છે કે અત્યારે પણ અમારી જોડે અમને અન્યાય ન મળે, અમને ન્યાય મળે. અને અમને એ જ માંગણી કરીએ છીએ કે 302ની કલમ લાગે અને એને સખત ને સખત એને સજા મળે.
ને એ જ આરોપી છે, એના ઘરમાંથી ડેડ બોડી નીકળી છે.
કેમ? હા, એના પાસે જ હતો.
કેમ કે 108 આવી હતી, 108 એના રૂમમાંથી બોડી લઈ અને કયો સાયન્સ, આ સાયન્સ મ્યુઝિયમની જે અંદર રૂમ હતો ને એ રૂમમાંથી બોડી કાઢી 108 વાળાએ બહાર મૂકી દીધી બીજી પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં.
હા, ગેટ ઉપર.
અમે જ્યારે ગયા ને લેવા એને મારા ભાઈને, ત્યારે પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં એની લાશ એવી પડી હતી કે રોડ ઉપર કૂતરો કેમ પડ્યો હોય એવી રીતના એની લાશ પડી હતી. એટલે અમારાથી તો ત્યારે તો અમારાથી જ ન જોવાયું.
હા
હવે અમારે પ્રશાસન ઉપર છે જે છે, હવે અમને ન્યાય મળવું જોઈએ.
હા, અમને ન્યાય ખપે.
302 કલમ લાગે આ જ આરોપી, એ જે આરોપી છે અમારા પાસે પ્રૂફ છે, પુરાવા છે ને સબૂત છે બધે.
એ જ છે, હા.
છેલ્લે આજે એક મહિના દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છભરમાં ઘણા બધા બનાવો એવા બનતા હોય છે. છેલ્લે મને ખ્યાલ છે ત્યાં સુધી આ ચોથો બનાવ મારા નજરે દેખાઈ રહ્યું છે. આજે જ્યારે જીકે ખાતેથી એવી જાણ થઈ કે એક લાશ, મુસ્લિમ સમાજના યુવકની એક લાશ સ્મૃતિવનમાંથી મળેલી છે, તો જે તે જાણીને જ્યારે અહીંયા અમે આવ્યા છીએ ત્યારે અમે એ લાશને જોયો અને એના ઉપરના જે નિશાનો જોયા એના તરફથી એવું ચોક્કસપણે લાગી આવે કે એને માર મારવામાં આવ્યો છે. અને અન્યની જે માહિતી જાણવામાં મળી તો એમાં એવું જાણવા મળે છે કે ગત દિવસે એને કોઈ પણ જગ્યા ઉપર માર મારવામાં આવેલો હતો, તેના બાદ એ ત્યાંથી નીકળી ગયા અને નીકળ્યા બાદ અહીંયા ભુજ આવે છે અને ભુજમાં એ સ્મૃતિવનમાં એનું આવી રીતના પ્રશ્ન બને છે. માટે આ એક ગંભીર બાબત છે. આજે કચ્છ એક શાંતિમય અને એક જ શાંતિ રીતે ચાલતું એક કચ્છ હતું જે આજે ગંભીર સ્થિતિ તરફ જઈ રહ્યું છે. માટે આજે જીકે ખાતેથી અમે ચોક્કસ કહીએ છીએ હાલમાં એ લાશનું પીએમ થઈ રહ્યું છે અને હાલ આમ પોલીસ તંત્રના અધિકારીઓ સાથે પણ વાત થયેલી છે અને એટલું જ જણાવ્યું છે કે સાહેબ, આ બાબતે સચોટ તપાસ કરવામાં આવે અને હાલમાં જે અસામાજિક તત્વો છે જેને કોઈ કાયદાનો ભય નથી, પોલીસનો ભય નથી, એના ઉપર ધાક બેસાડતો કાયદો કરવામાં આવે અને પોલીસ પણ એનું કામગીરી તટસ્થ રૂપે કરે જેથી આગળ આવા બનાવો ના બને. એટલે હાલ તબક્કે મુસ્લિમ સમાજના આગેવાનો અને એના પરિવારજનોએ એવું નક્કી હાલમાં કરેલું છે કે જ્યાં સુધી આ અંગે કોઈ સચોટ નિર્ણય નહીં આવી ત્યાં સુધી આ જીકે ખાતે ચોક્કસ પ્રમાણે રહેશું અને અમે પણ એની સાથે છીએ. આ પરિવારને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમારું પણ એમને જાહેર સમર્થન છે.
આજે અહેમદ વલીમામદ મહેમાનની આજે એક લાશ મળેલી છે આપણે સ્મૃતિવનમાંથી. તો અત્યારે પીએમ રિપોર્ટમાં મોકલી છે. ખરેખર અમારે નક્કી એવું થાય છે કે આની મર્ડર થઈ ગયેલ છે અને 3 આરોપીઓના નામ પણ પરિવારજનોએ આપ્યા છે એ લોકોને. તો અત્યારે સમાજની અને પરિવારજનોની એ માંગ છે કે આના ઉપર 302 લાગે અને જ્યાર સુધી આપણે આરોપીની ધરપકડ ન થાય ત્યાર સુધી અમે લાશ સ્વીકારવાના નથી.